મહુવા તાલુકાના નાની જાગધાર ગામે મહિલા ઉપર સિંહનો હુમલો, સારવાર માટે સરટી હોસ્પિટલ ખસેડાયા. મળતી માહિતી મુજબ, ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના ભગુડા નજીક આવેલા નાની જાગધાર ગામે એક મહિલા પર સિંહે હુમલો કર્યો હતો. આ હુમલામાં મહિલા ગંભીર રીતે ઘાયલ થયા હતા અને તેમને તાત્કાલિક સારવાર માટે ભાવનગરની સરટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં જ વન વિભાગનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. મહિલાના પરિવારજનોએ આક્ષેપ કર્યો હતો કે અગાઉ પણ સિંહની રંજાડ અંગે વન વિભાગને જાણ કરવામાં આવી હતી, પરંતુ વન વિભાગ દ્વારા કોઈ પગલાં ભરવામાં આવ્યા ન હતા, જેના કારણે આ ઘટના બની છે. પરિવારજનોએ માંગ કરી હતી કે તાત્કાલિક ધોરણે આ વિસ્તારમાં રહેતા વન્ય પશુઓને અન્યત્ર ખસેડવામાં આવે, જેથી આવી ઘટનાઓ ફરીથી ન બને.
કાકા, આપનું નામ પેલા?
બુટાભાઈ મસાભાઈ હાંખે કમારા.
કયું ગામ છે કાકા?
ગામ અમારું રાજકોટના બાજુમાં મકાજી મેઘપર, કાલાવડ તાલુકાનું. અને અમે વતની માલ લઈને આવેલા છે નાની જાગધારે. અને અમારા રાતે 3 વાગે હાવજે હુમલો કર્યો. મારા દીકરાને વહુ છે લીલીબેન, એને ઈજા કરી છે, 30 ટાંકા આવ્યા છે. અને આગલા દિવસે ફોરેસ્ટવાળાને કીધેલું હતું કે તમારું જનાવરને કંઈક આગા પાછું કરો, પણ ફોરેસ્ટવાળાએ કોઈ સાંભળ્યું નહીં. અમારું આ આગલા દિવસનું કીધેલું હતું અને છતાંય એને માટેનો એને અમે કાંઈ કરી તો અમારી માટે ગુનો લાગે છે. માણસોને મારી નાખે, માણસોને ફૂંકી નાખે, એનો ગુનો નથી લાગતો. એટલે એની માટેનો સરકારને કાંઈક પગલાં લેવા પડે અને એની માટે ધ્યાન દો જરીક સાહેબો. માણસને ઈજા બહુ જનાવર કરવા માંડ્યા અને આ જનાવરને કાંઈ પણ તમારે આગા પાછું કોકની ફોન આવે, કોકનો નાના માણસનો ફોરેસ્ટર કોઈ ફોન નથી ઉપાડતા. રાતે ફોન ઉપાડે તો જવાબ નથી દેતા. આગલા દિવસનું 2 દિવસે અમે કહેતા હતા કે તમે જનાવર લઈ જાઓ, જનાવર ઈજા કરી તે રાતે સાહેબ આવ્યા છે. એ મને ભેગાઈ નથી થયા. હું તો અત્યારે ભાવનગર હોસ્પિટલ છું અને જે કાંઈ હોય એ અમને આ નાના માણસને આની માટેની સહાય મળે આપી દીજો. અને આ જનાવર છે ને કબજે કરો, અમને સહાય ન આપો તો કાંઈ નહીં, પણ જનાવર માણસોને બહુ હેરાન કરવા માંડ્યા છે, માણસોને મારી નાખશે. તમારું જનાવર સરકાર તરફથી મારે તો એનો અમને ગુનો અડે છે અને અમારા માણસો મારે એનો ગુનો નથી અડતો. એટલે આને માટેની સાહેબ અમારો આભાર છે. કાંઈ બોલવામાં ફેર પડ્યો હોય તો પણ થોડુંક આની માટેથી તમે કડક પગલાં લ્યો, જનાવરના કાંઈક બંદોબસ્ત આપો.